જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારી online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં તમને સસ્તા ભાવે એકદમ સારી ક્વોલિટીની વસ્તુ મળશે અને એ પણ નવી ડિઝાઇનમાં. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે અને તમારો જે શોખ છે એ પૂરો કરી શકો છો. આજના વિડીયોમાં હું લાવ્યો છું એવી સુંદર મંગળસૂત્ર ડિઝાઇન જેને જોઈને તમે કહેશો વાહ, કેમ કે હું જે મંગળસૂત્રની ડિઝાઇન લાવ્યો છું તે માર્કેટમાં ક્યાંય પણ મળતી નથી. એક જ સેટમાં તમને મળશે એકથી વધીને એક અદ્ભુત ડિઝાઇનો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને તેની કિંમત પણ કહીશ, કેવી ક્વોલિટીમાં આવશે. તો વિડીયોને શરૂ કરીએ. આ મંગળસૂત્ર અલગ અલગ ડિઝાઇનમાં આવશે. તમને હું દરેક ડિઝાઇન બતાવીશ અને તમને કઈ વધુ ડિઝાઇન પસંદ આવી એ કમેન્ટ કરવાની રહેશે. તો વિડીયોને શરૂ કરીએ. આ પહેલી ડિઝાઇન જુઓ, તેની પેન્ટાગોન આકારની ડિઝાઇન છે અને લાલ લહેરિયા પથ્થર લગાવેલા છે, જે ખરેખર તમારા ગળાને ચમકાવશે. આ મંગળસૂત્ર દરેક ડિઝાઇનમાં તમને બે પેન્ડલ જોવા મળશે, જેમાં એક મોટું પેન્ડલ અને તેની નીચે નાનું પેન્ડલ લટકાયેલું રહેશે. પેન્ડલમાં ઘૂઘરીઓ સ્વરૂપે લટકન લગાવેલા છે અને નીચે લાલ સ્ટોન અને તેની આજુબાજુ સફેદ નાના નાના સ્ટોન લગાવેલા છે, જે તેને સુંદર લુક આપે છે. આ બીજી ડિઝાઇન જુઓ, આ રાઉન્ડ પેન્ડલવાળો સેટ તો ખાસ કરીને ટ્રેડિશનલ સાડી અને ઘાઘરા સાથે પરફેક્ટ મેચ થાય છે. આ પેન્ડલમાં તમને માટલાનો ઘડો જેવી ડિઝાઇન છે, આ તમે પસંદ કરી શકો છો. આ જુઓ, આમાં કમળના પાંદડા જેવી આકારની ડિઝાઇન સાથે પેન્ડલની વચ્ચે લાલ ગોળ સ્ટોન લગાવેલા છે. આમાં અંદર સારી કોતરણી કરેલી છે. હવે આ ડિઝાઇન જુઓ, આ ડિઝાઇન લોકોએ ખૂબ જ એટલે ખૂબ જ પસંદ કરી છે. જોઈને જ એકદમ લાગી જાય તેવું ડિઝાઇન કરવામાં આવ્યું છે. જાળી આકાર ડિઝાઇન છે, તો તમે આને પણ પસંદ કરી શકો છો. આ પણ ડિઝાઇન એકદમ સુંદર છે. વચ્ચે ગોળ આકારે લાલ સ્ટોન અને આજુબાજુ સફેદ નાના નાના સ્ટોન લગાવેલા છે. પેન્ડલની અંદર અંદર પાંદડાઓની ડાળીઓની કોતરણી કરેલી છે, જે તેને વધારે સુંદર બનાવે છે. તો આ હતી દરેક ડિઝાઇન. દરેક ડિઝાઇનમાં દોરી સેમ પેટર્નમાં આવશે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. તેમાં કાળા રંગના પારા સાથે સોનેરી પટ્ટીમાં આવશે, જે વધારે મંગળસૂત્રને સુંદર બનાવે છે. એકદમ હળવું વજન, સરળ પહેરવા લાયક અને સ્ટાઇલિશ લુક, એટલે કે આ મંગળસૂત્ર સાંસ્કૃતિક પરંપરાનું આધુનિક રૂપ છે. આ ગોલ્ડ પ્લેટેડ બનાવવામાં આવ્યું છે, જે હાઈ ક્વોલિટી બ્રાસ મટીરિયલથી બનેલ છે, જે તેની લાંબા સમય સુધી ચમક જાળવી રાખશે. ડિઝાઇન એકદમ ટ્રેડિશનલ અને પહેરતા જ તમને શોભા આપે. આ મંગળસૂત્રની લંબાઈ ચોવીસ ઇંચ છે.
તો હવે આ મંગળસૂત્રની કિંમતની વાત કરીએ તો દરેક મંગળસૂત્રની કિંમત છે ચારસો ને પચાસ રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરાવો. આવા વધુ શણગાર અને ટ્રેન્ડિંગ જ્વેલરી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમને મનપસંદ મંગળસૂત્રનો ફોટો સાથે તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પાર્સલ મોકલાવી શકીએ. પૈસાની ચૂકવણી જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો ત્રણ દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો સરળ, સુરક્ષિત, શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.